નમસ્કાર મિત્રો, ફરી એક વખત VANRAJSINH CHAVDA તમારા માટે લઈને આવ્યા છે ખૂબ જ મહત્વનો વિડીયો. હા મિત્રો, જિંદગીમાં એવી ઘણી પળો આવે, ક્ષણો આવે અને એવી ઘણી સ્થિતિ આવે કે જ્યાં આપણે નિષ્ફળ જઈએ. પણ મિત્રો, નિષ્ફળતાને પણ પચાવી અને આગળ રસ્તો બનાવીએ તો જ આપણને સફળતા મળી શકે. તમે ઘણી બધી એવી પરીક્ષાઓની તૈયારીઓ કરતા હશો કે તમારા જીવનની એવી ઘણી બધી પરિસ્થિતિઓ ઊભી થતી હશે જ્યાં તમને નિષ્ફળતા મળતી હશે અને નિષ્ફળતાનું પરિણામ એવું આવતું હશે કે તમે નિરાશામાં ઘેરાઈ જતા હશો. હા મિત્રો, તમે નિરાશામાં ઘેરાઈ જાઓ અને ત્યાંથી હારી થાકીને બેસી જાઓ તો સફળતા ક્યારેય તમને નથી મળવાની. સફળતા મેળવવા માટે નિરાશાથી કે નિષ્ફળતાથી ડગ્યા વગર સતત આગળ પ્રયત્નો કરતા રહેવાનું છે અને તો અવશ્ય સફળતા તમને સામેથી દોડીને પ્રાપ્ત થશે. અને આ જ્યારે સફળતા અને નિષ્ફળતાની વાત કરું છું ત્યારે મારે મારા જ જીવનની અંદર બનેલી એવી ઘટનાઓની વાત કરું કે જેના કારણે હું નિષ્ફળતામાંથી પણ સફળતા સુધી પહોંચી શક્યો છું. વાત એ છે મિત્રો કે કોણ બનેગા કરોડપતિ માટે થઈ અને મેં 2006 ની અંદર તૈયારી શરૂ કરી અને તૈયારીનું પરિણામ એ આવ્યું, એક નાનકડા એવા ક્ષેત્રમાંથી પ્રયત્ન કરવો. એ વખતે તો મોબાઈલ ફોનની સુવિધા પણ ગામડાઓમાં ન હતી અને મેં લેન્ડલાઇન ફોનથી, નવા નવા ગામડામાં લેન્ડલાઇન ફોન આવેલા અને લેન્ડલાઇન ફોનથી મેં પ્રયત્ન શરૂ કર્યો અને પ્રયત્નનું પરિણામ એ આવ્યું કે એક દિવસ મને કેબીસીમાંથી કોલ આવ્યો કે તમારું સિલેક્શન જે છે એ પ્રથમ રાઉન્ડ માટે થઈ ચૂક્યું છે. એમાં મેં પ્રશ્નોના ઉત્તરો આપ્યા અને ઉત્તરોના પરિણામ સ્વરૂપે હું ફાઇનલ કેબીસીના જે સ્ટુડિયો સેટ છે, 10 વ્યક્તિઓ જે ફાસ્ટેસ્ટ ફિંગર્સ માટે સિલેક્ટ થાય છે એની અંદર હું સિલેક્ટ થઈ ગયો. પણ બન્યું એવું કે ઘણા બધા લોકોને જ્યારે આ સિલેક્શનની હું વાત કરતો ત્યારે બધા ખોટું માનતા, એવું કહેતા કે ગામડામાંથી આ પ્રકારે સિલેક્શન થવું અયોગ્ય છે, આ ખોટી વાત છે. પણ જ્યારે મારા સિલેક્શન પછી મને ત્યાંથી પ્લેનની ટિકિટ મળી, આઈડેન્ટિફિકેશન માટેનો એક સિમ્બોલ પ્રાપ્ત થયો અને મેં જ્યારે મારા અન્ય મિત્રોને બતાવ્યો ત્યારે એ લોકોએ સાચું માન્યું. પણ વિધિની વિષમતા તો જુઓ કે મારું સિલેક્શન થયું અને જે તારીખે અમારે બોમ્બે જવા માટે નીકળવાનું હતું એના આગલા જ દિવસે કોલ આવ્યો કે અમિતાભજીની તબિયત બગડવાના કારણે એ હવે આગળના જે એપિસોડ છે એ નહીં કરે, અત્યારે જે કેબીસી છે એ કેબીસીનું શૂટિંગ બંધ રાખવામાં આવ્યું છે.
મને ખૂબ અફસોસ થયો. એક જીવનમાં મળેલી જે ઉત્તમ તક છે એ તક ફરી ક્યારે મળશે એના વિચારોની અંદર હું અટવાઈ ગયો. ફરી એક વર્ષ પછી 2007નો એ સમય અને કેબીસીનું જે એન્કરિંગ છે એ લઈને આવ્યા શાહરૂખ ખાન. અમે વેઇટિંગમાં હતા, કારણ કે અમારું સિલેક્શન થઈ ચૂક્યું હતું અને એટલે ફરીથી કેબીસીમાંથી ફોન આવ્યો કે તમને કેબીસીમાં શૂટિંગ માટે બોલાવવામાં આવે છે. મિત્રો, હું કેબીસીમાં એ વખતે 2007માં ચોથી સિઝનમાં ત્યાં ગયો. નવું હતું વાતાવરણ, આખું નવું હતું. એ સેટને જોયા પછી ગભરાહટ થતી હતી અને એ ગભરાહટ અને નવા વાતાવરણની વચ્ચે ફાસ્ટેસ્ટ ફિંગર્સ રમવામાં હું પ્રયત્ન કર્યો, પણ ત્યાં હું નિષ્ફળ ગયો. હું હોટસીટ સુધી ન પહોંચી શક્યો. જીવનની અંદર એક મોટો વસવસો રહી ગયો. પણ તેમ છતાં મિત્રો, કદાચ હું હોટસીટ ઉપર આવ્યો હોત તો એ સમયે ત્યાં એવી એક વ્યવસ્થા હતી કે જે પ્રશ્નો હોટસીટ ઉપર બેઠેલા કન્ટેસ્ટન્ટને પૂછવામાં આવતા અને એની સાથે ફાસ્ટેસ્ટ ફિંગર્સ રમી અને જે મિત્રો સૌથી વધુ એ એપિસોડમાં ઉત્તરો આપે એને 2 લાખનું ઇનામ મળતું. હું ત્યાંથી 2 લાખનું ઇનામ લઈને આવ્યો, કારણ કે સૌથી વધારે દસેય કન્ટેસ્ટન્ટોમાં મેં 13 પ્રશ્નો જે પૂછાયા હતા એ 13 13 પ્રશ્નોના ઉત્તરો સાચા આપ્યા હતા. પણ વસવસો હતો કે ત્યાં પહોંચ્યા પછી પણ હોટસીટ ઉપર બેસવાની તક જે મળવી જોઈએ એ તક આપણા હાથમાંથી સરકી ગઈ. આપણે નિષ્ફળ રહ્યા, ઘણું બધું દુઃખ થયું. પણ આ જ રીતે સમય વીતતો ગયો. ફરી વખત 2010માં કેબીસી આવ્યું. એક વસવસો રહી ગયો હતો કે કેબીસી થકી અમિતાભજીને મળવાનું રહી ગયું. હું સ્કૂલમાં ભણાવતો, મારા વિદ્યાર્થીઓને ભણાવતો ત્યારે એ લોકો કહેતા કે સર તમે પ્રયત્ન કરો, તમારી પાસે નોલેજ છે. અને ફરી વખત કદાચ કોઈને એક વખત કેબીસીમાં જવું હોય તો પણ નથી જઈ શકાતું. ત્યારે 2010માં ફરીથી મેં પ્રયત્ન શરૂ કર્યો અને મારા વિદ્યાર્થીઓ, મારા માતા પિતાની અને ઈશ્વરની એક સહાયથી હું પહોંચી ગયો ફરી એક વખત કેબીસીના સિલેક્શનમાં. મેં ફોન લગાવ્યો મોબાઈલથી અને મારું સિલેક્શન ઓડિશન રાઉન્ડ માટે થયું. હવે મિત્રો જુઓ કે શું પરિસ્થિતિ થઈ. ઓડિશન રાઉન્ડ માટે હું સિલેક્ટ થયો. મને ત્યાંથી કોલ આવ્યો કે તમે ઓડિશન માટે સિલેક્ટ થયા છો અને તમને ઓડિશન આપવામાં આવે છે કોલકાતામાં. ઓહ, છેક ગુજરાતથી કોલકાતામાં ઓડિશન આપવા માટે જવાનું અને ઓડિશન પણ આપણા ખર્ચે અને એટલું બધું દૂર, કદાચ હજી ઓડિશનમાંથી આપણે ફાઇનલમાં સિલેક્ટ થઈએ કે ન થઈએ એ એક પ્રશ્ન મારા મનને મૂંઝવતો હતો. શું કરવું?
છતાં મેં હા પાડી કે હા, મેં રિક્વેસ્ટ પણ કરી કે તમે મને અમદાવાદની અંદર ઓડિશન આપો, પણ એ લોકોએ એવું કહ્યું કે તમારે જો ઓડિશનમાં આવવું હોય તો કોલકાતામાં જ આવવું પડશે, એ સિવાય તમને અમે અન્ય જગ્યાએ ઓડિશન નહીં આપી શકીએ, તમે ના પાડો તો અમે તમારું નામ કેન્સલ કરીએ. મેં હા પાડી, ઓડિશન આપવા માટે ગયા. એ ઓડિશનનો દિવસ અને જે દિવસે કોલકાતાની અંદર ઓડિશન આપવા માટે ગયો, મિત્રો યાદ રાખજો, આપણે ગમે તેવા નાના ક્ષેત્રમાંથી હોય, આપણે ગમે તેટલા નાના માણસ હોય, પણ બુદ્ધિ કોઈને નાની આપી નથી. હું જ્યાં પહોંચ્યો ત્યાં સોલ્ટ લેકની અંદર, અને ત્યાં જોયું તો બધા સૂટ બૂટ સાથે અને એકદમ રેડી થઈને આવેલા લોકોને જ્યારે જોયા ત્યાં હું એક સમય એવું માની બેઠો કે આમની વચ્ચે મારું જ્ઞાન ક્યાં? પણ એ પરિસ્થિતિને એક બાજુ મૂકી ઓડિશન આપવા માટે ઓડિશન હોલમાં બેઠો. ઓડિશન હોલની અંદર તમામ પ્રકારની પ્રોસેસ પૂરી કરી અને પૂરી કર્યા પછી જ્યારે ત્યાં વિડીયો ઓડિશન થકી જે રિટન ટેસ્ટ લેવામાં આવતી એ પહેલા અમને એક એવું કહેવામાં આવ્યું કે કોઈ પાસે મોબાઈલ ફોન હોવા ન જોઈએ અને જેની પાસે મોબાઈલ ફોન હોય એને સ્વિચ ઓફ કરી દેવા. હવે એક તો દૂરનો વિસ્તાર, ગભરાહટ કે અહીં સુધી આવ્યા છે તો ઓડિશન સારું જશે કે નહીં જાય એ મોટો પ્રશ્ન. અને એવા સંજોગોમાં મેં એ સમયે મારી પાસે મોટોરોલાનો ફોન હતો અને ફોન જે કીપેડ વાળો એને મેં પાછળના પોકેટમાં નાખ્યો. તમે જુઓ મારી સાથે વિધિએ કેવી વિડંબણા ઊભી કરી કે જેવી પ્રોસેસ શરૂ થઈ સમજાવટની અને મારા જે પોકેટમાં રહેલો ફોન છે એની કી ઓન થઈ ગઈ, મને ખબર નહીં. અને એ જ વખતે કોઈનો બહારથી ફોન આવ્યો અને ફોનની રિંગ વાગી અને તરત જ ત્યાંના જે લોકો હતા તેણે આવીને મને કહ્યું કે ગેટ આઉટ સર, તમે હવે ઓડિશન આપી શકશો નહીં. હું ગભરાઈ ગયો કે અહીંયા આવ્યા પછી જો હું ઓડિશન ન આપી શકું તો શું થાય. મેં રિક્વેસ્ટ કરી, મેં મારા ફોનની બેટરી કાઢી નાખી તેમની સામે અને રિક્વેસ્ટ કર્યા પછી એ લોકોએ મને બેસવા દીધો. તમે જુઓ કેવી આપણી સાથે પરિસ્થિતિ સર્જાય છે. એક તો ગભરાયેલી સ્થિતિ અને એમાં મોબાઈલે વધુ ગભરાહટ ઊભી કરી. ઓડિશન રિટન ટેસ્ટ આવ્યો. રિટન ટેસ્ટની અંદર મેં એવું રિટન ટેસ્ટ આપ્યું કે તમામ પ્રશ્નો મેં ઓકે કર્યા. ત્યાર પછી વિડીયો ઓડિશન આપ્યું અને એ આપ્યા પછી હું જ્યારે ઘરે રિટર્ન પહોંચ્યો ત્યારે બે જ દિવસ પછી મારી ઉપર કોલ આવ્યો કે તમે ફાઇનલ સ્ટુડિયો રાઉન્ડ માટે સિલેક્ટ થઈ ચૂક્યા છો અને તમારે મુંબઈ આવવાનું છે. મિત્રો, ફરી એક વખત હું 2010માં કોણ બનેગા કરોડપતિમાં સિલેક્ટ થયો અને એટલે થયો કે જો હું નિરાશાથી હારી ગયો હોત, તેની સાથે નિષ્ફળતાથી હું બેસી રહ્યો હોત તો કદાચ ફરીથી હું સફળ ન થઈ શકત. અને હું 2010માં એ સદીના મહાનાયક સામે કેબીસીના સેટ ઉપર પહોંચી ગયો અને ત્યાં પહોંચ્યા પછી જે એક મારી અંદર મને જે શીખવા મળ્યું હતું આ 4 વર્ષના ગાળામાં, એના પરિણામ સ્વરૂપે હું હોટ સીટ ઉપર બેઠો અને હોટ સીટ ઉપર બેઠ્યા પછી ખૂબ જ સારી રીતે રમી અને 25 લાખ રૂપિયા સુધીનું માતબર ઇનામ જીતી શક્યો. ઇનામ જીતવું એ તો ગૌણ વસ્તુ છે મિત્રો, પૈસો તો જીવનમાં આવે અને જાય, પણ જે ત્યાં પહોંચ્યા પછી મેં અમિતાભજીની પાસેથી શીખ્યું છે એ જીવનની એક દુર્લભ બાબત છે. અને આ રીતે કેબીસીના માધ્યમથી હું જો નિષ્ફળતાથી બેસી ગયો હોત તો ક્યારેય સફળ ન થઈ શકત, અને હું સફળ થયો, 25 લાખ રૂપિયા જીત્યો. એટલું નહીં મિત્રો, મને ફરી એક વખત કેબીસીએ 2014માં એઝ એ એક્સપર્ટ તરીકે બોલાવ્યો. એ વખતે ત્રિગુણી લાઈફલાઈનની અંદર મારી સાથે 6 એપિસોડનું એક્સપર્ટ તરીકે શૂટિંગ કરવામાં આવ્યું. અને આજ મોટામાં મોટી બાબત મારા જીવનની છે કે મિત્રો, એક વાત યાદ રાખજો કે તમે કોઈ પણ પરીક્ષાઓ આપો અને પરીક્ષાઓમાં તમે નિષ્ફળ જાઓ તો એ નિષ્ફળતાની સાથે નિરાશાની ઓઢણી ઓઢીને શાંત બેસી રહેવા કરતા આગળની જે પરિસ્થિતિઓ છે ભવિષ્યની, એ ભવિષ્યની પરિસ્થિતિઓની સામે ઝઝૂમતા થાવ, તમને કોઈ નહીં રોકી શકે. તમે પરિપૂર્ણ રીતે સફળ થઈ અને તમે જે લક્ષ્ય નક્કી કર્યું છે ત્યાં સુધી પહોંચી શકશો. તો બસ તમારી સફળતાને કોઈ ન રોકી શકે જો તમે મનથી અડગ બની અને નિશ્ચય કરો તો સફળતાઓ તમારો કદમને ચૂમવા માટે તત્પર થશે. બસ તો હારીને થાકીને બેસી રહેવા કરતા સતત પ્રયત્નશીલ રહો અને પ્રયત્ન કરશો તો પરિણામ અવશ્ય મળશે. ફરી મળીશું દોસ્તો આવી જ કંઈક બાબતો સાથે. Thank you, best of luck તમારી આવનારી ભવિષ્યની કારકિર્દી માટે.